નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સોળ નવેમ્બર બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો આજે પણ આવક કોઈ પણ પ્રકારની કરવામાં આવેલી નથી. આજે પણ પડતર આવકમાં જ હરાજીનું કામકાજ હાલવાનું છે. છાપરા નંબર ત્રણમાંથી હરાજીનું કામકાજ શરૂ થવાનું છે, ત્યારબાદ નવા વેબ્રિજ તરફ હરાજીનું કામકાજ જવાનું છે. તેમાં પીપરવરી લાઈન પણ આખી આપ જોઈ શકો છો ફૂલ છે, તેમાં હરાજીનું કામકાજ આજે હાલવાનું છે. હરાજીનું કામકાજ શરૂ થવાની તૈયારી છે. આપ જોઈ શકો છો ઓક્સમેન પણ આવી ગયા છે રસિકભાઈ. તો હરાજી શરૂ થયેલા જાણી લઈ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
બસો પચાસ સાઠ બે ને સાઠ બસો ને એકાવન રૂપિયા.
બસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે ભાઈ, બદલો છે, જોઈ શકો છો બસો એકાવન.
એ વિશાલ આ બે જોતો ભાઈ ભેગી ચાલે ને પતિ કટા લ્યો સુપર હાલો.
ભેગું બે ભેગું આમાં હાલ બે હાલ બે ભેગું ને છસો છસો દસ વીસ પચાસ અને સાઠ સિત્તેર અને સિત્તેર એસી નેવું સાતસો દસ આ વીસ સાતસો વીસ આ ત્રીસ સાતસો ત્રીસ સાત ને ત્રીસ ચાલીસ આ પચાસ સાત ને પચાસ બીજા જોખો સાત ને પચાસ સાઠ સાઠ સાત ને સાઠ સિત્તેર સાત સિત્તેર એસી સાત એસી નેવું સાત ને નેવું સાતસો નેવું.
સિત્તેર નેવું હાલ હાલ વિશાલ હાલ. અરે એમાં ઘટે નહીં હાલ.
એમાં ક્યાં ક્યાં ઘટે? સાત નેવું
ભાવ સિવાય કઈ ઘટે એમ જ નથી.
સાત નેવું સાત એકાશી માં ગઈ.
ઓલી લ્યો અગિયાર કટા.
આઠસો એક્યાસી રૂપિયા ભાવ થયો છે આનો.
એ ભાઈ આમ રે
આના બસો એકાવન રૂપિયા ભાવ થયો છે. પહેલો જ વકલ વેચાણો તો મીડિયમ ક્વોલિટીમાં છે. આના સાતસો ને નેવું રૂપિયા ભાવ થયો, સાતસો એકાસી રૂપિયા. સુપર ક્વોલિટી માલ છે, કાંઈ ઘટે ને એવો માલ છે.
ચાલીસ છને ચાલીસ છને એકત્રીસ નીકળો ગઈ.
આના છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. આના સાતસો ને એક્યાસી. સુપર ક્વોલિટી માલ છે, કાંઈ ઘટે ને એવો માલ છે, સારો માલ છે.
એ ભાઈ
આના છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે, જોઈ શકો છો. છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. બગાડ વગરનું છે, આમાં બગાડ નથી, બહુ ઉગેલું છે, કોક કોક ગાંઠિયો ઉગેલો છે, બાકી બગાડ નથી. છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે.
નેવું છસો દસ વીસ છસો ત્રીસ છને ત્રીસ
છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે મિત્રો. આમાં સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે, જોઈ શકો છો. ક્વોલિટી વિશે વાત કરીએ ને તો થોડીક મીડિયમ ક્વોલિટી છે. છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો.
પાંચસો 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 દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી પાંચ એસી નેવું પાંચ ને નેવું છસો દસ વીસ ત્રીસ છને ત્રીસ છને ત્રીસ છને ત્રીસ ચાલીસ છને ચાલીસ છને ચાલીસ છને એકત્રીસ
છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ, જોઈ શકો છો તમે. ઉગેલું ને એવું બધું મિક્સમાં છે, સાઈઝમાં છે, થોડુંક મોટી સાઈઝ હોતી છે, આવડી સાઈઝ હોતી છે. ઉગેલું ને એવું બધું આની અંદર મિક્સમાં છે. મીડિયમ ક્વોલિટી માલ હોતે આની અંદર મિક્સમાં છે. છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો.
પાંચસો પાંચસો આપો કબો તમારું પાંચસો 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 દસ, વીસ, પાંચસો વીસ, ત્રીસ, પાંચસો ત્રીસ, ચાલીસ, પાંચ પચાસ, પાંચ, પાંચસો સાઠ, પાંચસો ને એકાવન રૂપિયામાં
પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે ભાઈ. કલર લાઇટિંગમાં થોડુંક ઓછું હોય, બાકી સાઇઝમાં સારું છે થોડુંક, જોઈ શકો છો. પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. થોડીક મીડિયમ ક્વોલિટી હોતે માલ આની અંદર મિક્સમાં છે, ફોતરા વગરના. પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. સાઇઝ થોડીક સારી છે, બાકી કલર લાઇટિંગ નથી ને ક્વોલિટીમાં બહુ એવી બધી ખાસ નથી. પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયો.
બે ને પચાસ, બે ને પચાસ, બે ને પચાસ, બસો ને પચાસ, સાઠ, બે ને સિત્તેર, બે ને સિત્તેર, એસી અને નેવું, બે ને નેવું, ત્રણસો દસ, ત્રણસો દસ, આ વીસ, આ ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, ત્રણ એસી અને નેવું, ત્રણ નેવું, ત્રણ એકાશી ખોલવો.
ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે ભાઈ. નાની સાઈઝમાં છે, મીડિયમ સાઈઝમાં છે, નાની સાઈઝમાં છે. આ રીતે જોઈ શકો છો, બગાડ વર્ગ હોતે એની અંદર મિક્સમાં છે. ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. કલર લાઇટિંગ એટલી બધી કઈ છે નહીં, સાઈઝમાં નાનું છે. ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો. મીડિયમ ક્વોલિટી માલ.
હા, આપણને લઈ લો, આપણને ડુંગળી.
બસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે ભાઈ. થોડોક ભેજવાળો માલ છે, ઉગેલો માલ છે, બગાડવાળો માલ છે, આવું બધું મિક્સમાં છે આની અંદર. બગાડ ને એવું બધું મિક્સમાં છે, ઉગેલું ને બગાડ ને બધું. બસો ને એકાવન રૂપિયા. થોડુંક એવું સારું હોતું છે આની અંદર માલ. બસો ને એકાવન રૂપિયા, બસો ને એકસઠ રૂપિયા, સોરી બસો એકસઠ હો. સાતસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે એનો. કલર લાઇટિંગ સારી છે, જોઈ શકો છો તમે. સાતસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. સાઇઝની વાત કરીએ તો મીડિયમ સાઇઝ જ છે, આવડિયા હોતે ગુલટા સાઇઝ છે. સાતસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. બાકી કલર લાઇટિંગ સારી છે ને બગાડ ને મીડિયમ માલ હોતે આની અંદર એ મિક્સમાં છે. આ પ્રકારનો મીડિયમ માલ થોડોક બગાડ છે હોતે આની અંદર. સાતસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનો આની અંદર મિક્સમાં છે. સાતસો ને એકવીસ રૂપિયા ભાવ થયો.
ચાલીસ, ચાર નેવું, પાંચસો દસ, પાંચસો દસ, વીસ, ત્રીસ, પાંચ ને બે, ચાલીસ, પચાસ, પાંચસો ને
પાંચસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ શકો છો, ઝીણા મોટું બધું મિક્સમાં છે. એકદમ થોડીક મોટી સાઈઝ હોતી છે અને ઝીણી ગુલટી હોતી છે. પાંચસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી છે. બગડમાં જોઈ શકો છો, ગુંદા થઈ ગયેલા હોતે છે, મિક્સમાં ઉગેલું હોતે છે. આની અંદર આ બધું મિક્સમાં છે. આની અંદર પાંચસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીમાં વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી જ કહી શકાય. આની અંદર થોડોક સુપર માલ છે, પણ બહુ ઓછા પ્રમાણમાં છે. બાકી મીડિયમ ક્વોલિટી માલ છે આની અંદર આ પ્રકારનો વધારે. પાંચસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો.
નવસો નવસો
પચાસ પચાસ કટા સુપર માલ. હાલો પચાસ કટા. હાલ વિશાલ.
નવસો મેકળજો.
હાલો હારું છે. હાલ વિશાલભાઈ રહેવા દ્યો.
નવસો ને કીધું.
નવસો રૂપિયા પૂરો ભાવ થયો છે ભાઈ. એમપી નો માલ છે જૂનો, જોઈ શકો છો. નવસો રૂપિયા પૂરો ભાવ થયો છે ને પેન્ડિંગ રાખી છે ભાઈ, વેચી નથી આવડી. નવસો રૂપિયા પૂરા.
છસો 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 દસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ અને પચાસ છ પચાસ સાઠ સિત્તેર અને સિત્તેર એસી અને એસી નેવું સાતસો સાતસો અને એકાણું.
છસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝમાં જોઈ શકો છો તમે, ઝીણી હાવ ગુલટી હોતી છે ને મોટી સાઈઝ આવડી હોતી છે. છસો ને એકાણું રૂપિયા ભાવ થયો. સાઈઝમાં બધી ઝીણા મોટું બધી મિક્સમાં છે. કલર લાઇટિંગ સારી છે, કલર એકદમ બહુ સારો, લાઇટિંગ એ સારી છે. છસો ને એકાણું, ડુંગળી સુપર છે. છસો ને એકાણું રૂપિયા ભાવ થયો. મસ્ત ક્વોલિટી પર છે. છસો એકાણું. આના મિત્રો સાતસો એકાણું રૂપિયા ભાવ થયો છે. આમાં સાઈઝમાં જોઈએ તો થોડીક ઝીણી છે, પણ બહુ ઓછા ભાગે છે. કલર લાઇટિંગ આની જોઈએ તો બહુ સારી છે અને આની સાઈઝ બહુ સારી છે આની અંદર. સાતસો એકાણું થયા આના અને સાતસો એકાણું. બાકી આમાં સાઈઝ સારી છે. સાતસો ને એકાણું રૂપિયા. ક્વોલિટીમાં જોઈએ તો બે સેમ જ ક્વોલિટી છે, બહુ જાજો ફેર છે ને, બે સારી ક્વોલિટી માલ છે. આના સાતસો એકાણું છે ને બાજુમાં છસો એકાણું. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. હવે ઊંચામાં બજાર ભાવ વિશે જઈએ તો આઠસો રૂપિયાની આસપાસ સુધીમાં સારા માલ, સુપર માલની બજારો બોલાય છે અને મીડિયમ માલ તો રેગ્યુલર મુજબ જ છે. બજારમાં કાંઈ લાંબો ફેરફાર છે નહીં. આજે પણ રાબેતા મુજબ જ બજાર છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું પાછા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.